ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બે દાખલા નંબર છ ગણીશું. દાખલાની રકમ આપેલી જે છે તમને, ત્રિકોણ એબીસી આપેલો જે છે, સમદ્વિબાજુ ત્રિકોણ આપેલો જે છે. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે તમારે એબી અને એસી જે છે એ સરખા આપેલા જે છે. આ બાજુ આ એબી અને એસી આ બંને બાજુ સરખી આપેલી જે છે. અને તમારે આ બી એ ઉપર ડી બિંદુ એવું લેવાનું છે કે એબી અને એડી જે છે એ પણ તમારે સરખા થાય. તો તમારે શું સાબિત કરવાનું છે? ખૂણો બીસીડી એટલે કે આ જે ખૂણો સી જે છે કાટખૂણો સાબિત કરવાનો છે. અને આ જે આકૃતિ જે છે આપણે દોરેલી જે છે તમારા પાઠ્યપુસ્તકની અંદર આપેલી છે આ જ આકૃતિ. ચાલો, તો હવે આપણે દાખલો જે છે એ લઈએ અને દાખલાની ગણવા શરૂઆત આપણે પક્ષથી કરીએ. તમારો પક્ષ છે જે કંઈ દાખલા રકમમાં આપેલી જે છે એ જ આપણે લખ્યું છે, કાંઈ નવું કર્યું નથી. થોડાક શબ્દોમાં ફેરફાર કરી અને સરળ ભાષામાં આપણે પક્ષ લખાય. આમાં જે વિગત આપી છે એની અંદર આપણે ત્રિકોણ એબીસી ની વાત કરીએ છીએ. આ ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ જે છે, સમદ્વિબાજુ ત્રિકોણ એટલે આ જે બે બાજુઓ એબી ને એસી એ તમને સરખી આપેલી જે છે. અને તમારે આ બી એ ઉપર ડી બિંદુ એવું લેવાનું છે કે જેથી કરી અને આ એડી અને બી ના માપ કેવા થાય? સરખા થાય. અને સાધ્યની અંદર તમારે સી ખૂણો સી છે નેવું અંશ અથવા તો કાટખૂણો જે છે એ બધી વિગતો લખાય. અને તમને દાખલાની રકમના આધારે પક્ષ અને સાધ્ય રકમમાંથી જ તમારે લખવાનું હોય છે, એટલે પક્ષ સાધ્ય લખવું ખૂબ સહેલું છે. ચાલો, હવે આપણે સાબિતી તરફ જઈએ. તો આપણે સાબિતી લખીએ. જો સાબિતી આપતા પહેલા તમને આ દાખલાની થોડીક વાત કરી દઉં એટલે હમણાં તમે લોકો સમજી જશો. આ જે દાખલો છે હમણાં તમને એકાદ મિનિટની અંદર આખો દાખલો સમજાવી દઉં કેવી રીતે ગણાય. જો તમને ખ્યાલ છે કે આપણે એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે આપી દીધું છે, તો તમારે અહીંયા બીજો એક ત્રિકોણ રચાશે, ત્રિકોણ એડીસી. જો આ જે ત્રિકોણ રચાશે કયો? આ એડીસી. આ તમે સમજાઈ ગયો, આ એ, આ ડીસી. હવે એની અંદર જો આ એબી સરખા છે, આ એડી, આ એડી સરખા છે, તમે જોઈ શકો, એસી સરખા છે. આ પણ કેવો ત્રિકોણ થાય? આ સમદ્વિબાજુ ત્રિકોણ થાય. તો સમદ્વિબાજુ ત્રિકોણ હોય તો પ્રમેય સાત પોઈન્ટ બે એવું કહે છે એની સામેની બાજુઓ પણ સમાન થાય. એટલે આ જે બાજુઓ જે બે ખૂણા લેખા કે આ બાજુ આ એ બે ની સામેની બાજુ સી અને સી ની આ બાજુ ખૂણાની આ એસ ની સામેની બાજુ હોય, આ એક અને બે સમાન થાય. એ રીતે આ ત્રિકોણની અંદર આપણે આ ત્રણ ત્રણ અને ચાર સમાન થશે. ખ્યાલ આવ્યો? એક ને બે સમાન થાય, ત્રણ ને ચાર સમાન થાય. એટલે પછી તમારે બે સમીકરણો લઈ સરવાળો કરશો એટલે તમારે આ જે આનો સરવાળો મળશે, એક અને ત્રણ નો સરવાળો, અને બાકીના આ જે ત્રિકોણ જે છે એ આવશે. એટલે એવી રીતે આપણે લેવો છે એ મેળવી શકશું. ચાલો હવે આપણે આ દાખલો આગળ ગણીએ. તો હવે આપણે ગણતરી કરતા પહેલા પક્ષથી તમે આગળ ચાલો. તમારે જે પક્ષ આપ્યું છે, પક્ષમાં શું આપેલું જે છે કે તમારે એબીસી ત્રિકોણ એબીસી કેવો છે? સમ દ્વિબાજુ ત્રિકોણ છે. અને તેથી કરીને આપણે લખશું, હું આપેલું દીધું કઈ કઈ બાજુ સરખી? એબી અને એસી સરખી આપેલી જે છે, આ તમને સરખી આપેલી છે. અને તથા બીજું શું આપેલું છે? આ પણ સરખી આપેલી છે, એડી ને એબી. અથવા તો આપણે એવું પણ કરી શકીએ, આનો થોડોક ઉલ્લેખ કરી એક સ્ટેપ ભલે વધે પણ આપણે વધારી દઈએ. ચાલો તો આપણે થોડીક વાર પછી આપણે એવું લખશું, આ આપેલું છે તથા આપણે એવું લખશું બિંદુ ડી ક્યાં લેવાનું છે? બિંદુ ડી એ બી એ ઉપર લઈ બિંદુ ડી એ બી એ પર એવું લો કે જેથી આપણે શું મળશે? જેથી કરીને આપણે આપ્યું છે એડી બરાબર એબી, એડી બરાબર એબી. અહીંયા તમારે ડી બિંદુ લેવાનું છે. આ જેનું માપ છે એડી નું માપ અને એબી નું માપ કેવું હોય? સરખું હોય. તો હવે તમે જુઓ આપણી પાસે આ મળ્યું, તેથી કરીને આપણે એવું લખશું એબી બરાબર એસી અને એબી બરાબર એડી, તો બરાબર શું છે? એડી. આનો અર્થ એ થાય કે તમારી આ બાજુ, આ બાજુ અને આ બાજુ ત્રણેય બાજુ સરખી છે. એબી, એસી અને એડી આ ત્રણેય બાજુ સરખી છે. તો એનાથી જે ત્રિકોણો બનશે, આ બે ત્રિકોણો, આ બંને બંને ત્રિકોણો કેવા છે? સમદ્વિબાજુ ત્રિકોણ થાય. ચાલો તો આપણે એ લખશું હવે. તો આની જરૂર નથી એટલે આપણે દૂર કરી નાખવું. ચાલો હવે આપણે બે ત્રિકોણોની આપણે સરખામણી કરીએ. ચાલો આપણે કયો ત્રિકોણ? આપણે આ ત્રિકોણ લખશું એબીસી. આપણે અહીંથી લખી ઉપર એટલે આપણી પાસે થોડો સ્પેસ મળશે. ચાલો, આ તમારી પાસે ત્રિકોણ એ, બી અને સી, અને આ જે બીજો ત્રિકોણ આપણે મળશે આપણે લખશું. ચાલો, આ એ ડી સી આ બરાબર જ છે. ચાલો, આ એ બી સી. ચાલો, બીજી મારે તમને એ વાત કરવાની છે, આ ત્રિકોણમાં દાખલો થોડોક સરળ પડે એટલે ખૂણાના નામ આપી દઈએ કે આમાં જે ખૂણાના નામ આપ્યા છે ને એ પ્રમાણે જ આપણે નામ લખી. જો એ બી બરાબર કેટલા લખશું? બે. આ બી બરાબર બે. જો આપણે આ ત્રિકોણની વાત કરી છે, આ ત્રિકોણ હવે આ બી બરાબર બે અને આ બાજુનો સી બરાબર એક, એટલે આ ખૂણાને સી બરાબર એક. પછી આ ત્રિકોણની અંદર કરી એ ડી સી, તો આ સી બરાબર ત્રણ, તો અહીંયા આપણે સી બરાબર કેટલા લખશું? ત્રણ, અને ડી બરાબર કેટલા? ચાર. આ જે આકૃતિ આપી છે એમાં જે ખૂણા લખ્યા એ જ ખૂણા જે છે આપણે અહીંયા લખ્યા છે. ચાલો, હવે તમે આ બે ત્રિકોણ લેતા જઈ અને સરખામણી કરશી એટલે હમણાં તમારે દાખલો ઝડપથી તમને મળી જશે. ચાલો, ત્યાં થોડુંક રાખીએ છીએ અને ઉપયોગ કરવો હોય જોવો હોય તો. ચાલો, હવે આપણે આ બે ત્રિકોણની વાત કરીએ. કયો બે ત્રિકોણ? ચાલો, એબીસી ની અંદર જો હવે આ જો બરાબર ધ્યાન રાખજો, એ લખો ત્રિકોણ એ બી સી માં, એટલે ત્રિકોણ એબીસી માં એ બી બરાબર એસી, એ બી બરાબર હું લખશું એસી, તથા બીજો કયો ત્રિકોણ એ ડી સી, તથા ત્રિકોણ એ ડી સી માં આ આપણે આ એની અંદર શું લખ્યું? એડી બરાબર આ તમને આપેલું જે છે. ચાલો, એટલે આ તો તમે લોકો સમજી ગયા છો, સરસ. તો હવે તમે લોકો સરસ રીતે સમજી શકો. હજી આ ત્રિકોણને અહીંયા લઈ લો એટલે તમને મજા આવશે. ચાલો, આ ત્રિકોણ ફરી વાર હું અહીંયા દોર નાખું. ચાલો, આ એ, આ બી, આ સી, આ ખૂણો એક, આ ખૂણો બે. ચાલો, આ ત્રિકોણને ચાલો એ તો અહીં નહીં એટલે આપણે વાંધો નહીં. હવે આ ત્રિકોણની વાત કરીએ, ત્રિકોણ એબીસી. જો આ ત્રિકોણ, આ ત્રિકોણ એ બી સી માં. ચાલો, હવે આપણે સાત પોઈન્ટ બે નો ઉપયોગ કરવાના છીએ. જો બરાબર ધ્યાન દેજો, હવે એક જ મિનિટમાં હું દાખલો આવી જાય. સાત પોઈન્ટ બે નો ઉપયોગ કરી અને દાખલો ગણશું. તો હવે લખશું પ્રમેય, કોનો ઉપયોગ કરશું? સાત પોઈન્ટ બે મુજબ. સાત પોઈન્ટ બે મુજબ એટલે કે જો બે બાજુ સરખી હોય એટલે આ પણ સમદ્વિબાજુ ત્રિકોણ થશે. આ બે બાજુ સરખી છે આ બે બાજુ એટલે જો આ એબી અને એસી, એડી અને એસી, બંને ત્રિકોણોમાં બે બાજુ સરખી છે, એટલે આ ત્રિકોણ એ સમદ્વિબાજુ, આ ત્રિકોણ એ સમદ્વિબાજુ. તો સમદ્વિબાજુ ત્રિકોણ હોય તો એના સામેના ખૂણા સમાન હોય. બસ આ તમને આવડે એટલે તમારે સાત પોઈન્ટ બે એ ક્લિયર. સાત પોઈન્ટ બે માં બીજું કાંઈ છે નહીં. સમદ્વિબાજુ ત્રિકોણ હોય એટલે જે બાજુ હોય એની સામ સામે ખૂણા હોય, જે બાજુઓ સમાન હોય એના સામ સામેના ખૂણા સમાન થાય. આને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય સાદી ભાષામાં. તો હું માનું છું તમને ખ્યાલ આવી ગયો. તો આપણે એવું લખશું, ચાલો, કે એબી નો એટલે બાજુ લખશું, બાજુ એબી નો સામેનો ખૂણો અહીંયા છે નીચે લઈએ, બરાબર બાજુ શું આવશે? બાજુ એસી નો સામેનો ખૂણો. એવી જ રીતે આપણે અહીં લખશું, બાજુ કઈ લખશું? બાજુ એડી નો સામેનો ખૂણો બરાબર બાજુ કઈ છે? એસી, બાજુ એસી નો સામેનો ખૂણો. આ તો તમને આવડે. એ બી બાજુનો સામેનો ખૂણો. જો ત્રિકોણ હજી દોરતો એટલે તમને ઝડપથી બધું જ હમણાં શીખવાડી દઉં એક જ મિનિટમાં. ચાલો, જે નબળા વિદ્યાર્થીઓ છે એ ખાસ ધ્યાન દે, જેને કાંઈ ખબર જ નથી પડતી એ લોકો ખાસ ધ્યાન દે. જો એબી નો બાજુનો સામેનો ખૂણો જેને નથી ખબર પડતી તો એને શું કરે? જો ખરેખર એબી નો સામેનો ખૂણો સી તમને આવડતો હોવો જોઈએ, પણ ઘણા વિદ્યાર્થીઓ છે આ પણ નથી આવડતું. આ ભૂસી નાખો તો કે શું થશે? ખૂણો સી બરાબર. હવે એસી નો સામેનો ખૂણો ફરી વાર આપણે અમને દોરીએ. આ એ બી સી ખૂણો એસી નો, તો એસી પૂછો, જો ખૂણો મળ્યો ખૂણો સી બરાબર ખૂણો બી, બરાબર. તો એ જ રીતે અહીંયા આ ત્રિકોણ એડીસી. હવે અહીંયા ભૂસીશ નહીં પણ સીધું તમને સમજાવી દઉં છું. આ તમારો ત્રિકોણ કયો છે? આ દોરું છું, આ એ, આ ડી અને સી. એ લખો એડી નો સામેનો ખૂણો, તો એડી એડી નો સામેનો ખૂણો કયો આવશે? ખૂણો સી. આ ભૂસ્યું, લ્યો ખૂણો સી. ચાલો હવે બરાબર એસી નો સામેનો ખૂણો ફરી વાર દોર દો. ચાલો ઝડપથી એ બી સી, કોનો લેવાનો? એસી નો. આ ભૂસો ખૂણો ડી.
ચાલો, હવે હજી પણ તમે લોકો સરળ રીતે સમજી શકો, તમને આવડે તો આ બધાને મેં નામ આપ્યા છે. જો અહીંયા એ વાત કરી આ સી, તો આ જે સી છે એના માટે મેં કયો નામ આપ્યું? એક. આ બી જે છે એના માટે કયું નામ આપ્યું? ખૂણો એક બરાબર ખૂણો બે, આને હું સમીકરણ નંબર એક કયો. હવે ખૂણો સી અહીંયા, તો ખૂણો ત્રણ બરાબર ખૂણો ચાર, આને સમીકરણ નંબર બે. આ પણ તમને આવડી ગયું છે, આમાં કોઈ તકલીફ થઈ નહીં હોય. છતાંય એકાદ વાર વિડીયો આગળ પાછળ કરી વિડીયો પૂરો જોશો તમને દાખલો આવડી જ જવાનો છે, પણ વિડીયો પૂરો બરાબર જોજો. ચાલો હવે આપણે આગળ ચાલીએ. હવે શું આવશે? આ બે સમીકરણ આપણે લઈ અને દાખલો આગળ ગણીએ. દાખલો આપણે આગળ ગણીએ, તમે લોકો વ્યવસ્થિત સમજી શકો એટલા માટે ફરીથી આ બંને ત્રિકોણ લખ્યા, એમાં જે વિગત એબી ને એસી, આ બંને ખૂણાઓ એના માપ, એ જ રીતે ખૂણો એડીસી, આ ત્રિકોણ આપેલો છે, આ આપણો ત્રિકોણ એડીસી. ત્રિકોણ એડીસી માં આ બધું જ આપણે અગાઉ લખેલું જે છે, ફરીવાર રિપીટ માટે આ લખેલું છે, તમે લોકો સરળતાથી સમજી શકો એટલા માટે. હવે આપણે જે મુખ્ય વાત કરવાની છે, એક બરાબર બે સમીકરણ, ખૂણો એક બરાબર બે એટલે સમીકરણ એક કીધું, ખૂણો ત્રણ બરાબર ખૂણો ચાર, એટલા માટે મેં સમીકરણ બે કીધું છે. હવે જે જે ખૂણા લખેલા જે છે આ બધા દર્શાવેલા છે અને આ ખૂણાઓ આપણે મેઇન જે આકૃતિ જે છે એમાં દર્શાવેલા છે. હવે જે આપણે મુખ્ય વાત કરવાની છે, સમીકરણ એક અને બે નો સરવાળો કરીએ. લખો, સમીકરણ એક અને બે નો સરવાળો કરતા. ચાલો, તો હવે આ જ બહુ અગત્યની વસ્તુ છે. સમીકરણ એક એટલે ફરીવાર લખું છું, એક બરાબર બે, આ તમારું સમીકરણ એક, અને સમીકરણ આ તમારું સમીકરણ નંબર બે, આનો સરવાળો એટલે આમ. હવે ખૂણાઓનો સરવાળો છે, એક વત્તા ત્રણ બરાબર ચાર ને બે વત્તા ચાર બરાબર છ એવું નહીં કરતા, ખૂણાઓનો સરવાળો એટલે હું લખશું ખૂણો એક વત્તા ખૂણો ત્રણ બરાબર ખૂણો બે વત્તા ખૂણો ચાર. આ ખૂણાઓ ત્રિકોણના ખૂણાઓની વાત કરી. હવે અહીંયા જે બહુ અગત્યની વાત છે, ખૂણો એક વત્તા ખૂણો ત્રણ, જો અહીંયા આ એક અને ત્રણ, ખૂણો એક અને ત્રણ જે બંને ભેગા થાય એટલે આખો હળંગ ખૂણો જ્યાં થાય, આ ખૂણો જે હળંગ ખૂણો થાય. એટલે મારે જે તમને જે સમજાવવાનું છે કે એક અને ત્રણ જે છે એની બરાબર સી લખી શકાય. એક અને ત્રણ બરાબર આપણે શું લખશું? ખૂણો સી. બસ આ ખૂણો સી આવડી જાય, ખ્યાલ આવી જાય, પછી બહુ બહુ પ્રશ્ન નથી. ફરી વાર પાછા આનું મૂળ નામો બધે ખૂણો બે. હવે આના આને આપણે જરૂર નથી, આપણો મુખ્ય જે ત્રિકોણ જે છે એની અંદર જે વિગત આપી છે એ જ પ્રમાણે આપણે છે. તો આપણે ખૂણો બે, ખૂણો બે બરાબર શું લખશું? બી. ખૂણો સી બરાબર ખૂણો બી વત્તા ખૂણો ચાર, ખૂણો ચાર એટલે ડી. આમાં પણ તમે જોઈ શકો છો ખૂણો બી બે એટલે ડી અને ડી ડી એટલે ચાર. ખ્યાલ આવી ગયો? તો ખૂણો સી બરાબર ખૂણો બી વત્તા ડી. આ વાત તમને સમજાઈ જાય એટલે હમણાં જ આપણે દાખલો પૂરો થઈ જાય. ચાલો, તો આની આપણે એમને રાખીએ છીએ અને હવે આપણે આગળ ચાલીએ. જોજો, બરાબર ધ્યાન દેજો. આપણા મુખ્ય ત્રિકોણની વાત કરીએ, આપણે જે પાઠ્યપુસ્તકની જે અંદર આકૃતિ દોરી છે એની વાત કરી. આ પ્રમાણે તમારે પાઠ્યપુસ્તકમાં આકૃતિ આપી જે છે એમ જ હું લખું છું. આ સી, આ બી અને આ ડી, બરાબર છે? તો હવે આપણે આ ત્રિકોણનું નામ દેશું. આ ત્રિકોણ બી ડી સી માં લખું, ત્રિકોણ બી ડી સી માં. ચાલો, આ ત્રણેય ખૂણા લઈ, ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંશી અંશ હોય. આ ત્રિકોણના ત્રણેય ખૂણા, આ ત્રિકોણના ત્રણેય ખૂણા એટલે લખું ખૂણો બી, ખૂણો ડી અને ખૂણો સી એકસો એંશી અંશ. આ પણ તમને ખ્યાલ આવી ગયો. હવે જો બી વત્તા ડી, આની મુખ્ય વાત છે. બી વત્તા ડી, બી વત્તા ડી બરાબર કેટલા છે? સી. તો જ્યાં બી વત્તા ડી છે ત્યાં હું લખી શકાય ખૂણો સી લખી શકાય. અહીંયા હું ખૂણો સી લખું વત્તા ખૂણો સી નો સી બરાબર એકસો એંશી. તમારે લખવું હોય તો લખી શકો, કારણ કે લખવું કે ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર આપણે શું લીધું? ખૂણો સી લેતા. ચાલો, આ બી વત્તા ડી જે છે, આ વત્તા બી ડી છે, એની જગ્યાએ મેં સી લીધો, એટલે સી, આની જગ્યાએ મેં સી લીધો, આ તમારો સી અહીંયા લખો બરાબર એકસો એંશી. હવે આ બેનો સરવાળો સી વત્તા સી એટલે બે સી, બે સી બરાબર એકસો એંશી. આ બે છે છેદમાં જાય તો ખૂણો સી બરાબર એકસો એંશી છેદમાં બે બરાબર નેવું અંશ. છેદ ઉડાડી નાખો તો કેટલા આવશે? સી બરાબર તમારે નેવું અંશ મળે. હવે આપણે હવે લખી નાખીએ તો અહીંયા આપણે લખી નથી કે ખૂણો આપણે શું જવાબ આવ્યો? ખૂણો સી બરાબર નેવું અંશ. તો નેવું અંશના ખૂણા શું કહેવાય? સી બરાબર શું કહેવાય? આઠ ખૂણો. અને સી એટલે ખૂણો બી સી ડી આઠ ખૂણો છે. એટલે હું માનું છું કે તમને આ દાખલો સરસ રીતે સમજાઈ ગયો છે. મેં પણ આ દાખલો તમે લોકો સરસ રીતે સમજી શકો એવા એવા મેં પ્રયત્નો કરેલા છે. તો અહીંયા છે, સોરી, અહીંયા બીસીડી લખેલો, એક મિનિટ. એટલે તમે આ ગણેલો દાખલો તમારા મિત્રોને, આ ગણેલો દાખલો તમે તમારા મિત્રોને શું કરશો? તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.